સંત રોહિદાસ, જેમણે જાતિ પ્રથાની દિવાલ તોડવા પોતાનું શરીર ચીરી નાખ્યું. મહાત્મા ગુરુ રોહિદાસનો જન્મ ઈસવીસન 1376માં કાશીનગરની બાજુમાં આવેલા માંડુર ગામમાં થયો હતો. ભક્તિ પરંપરાના સંસ્કાર સાથે ઉછરેલા નાનપણથી જ તેમની ભક્તિમાં ઊંડાણ હતું. તે સમયે છૂતાછૂત અને અસ્પૃશ્યતાનું પ્રમાણ વધુ હતું. કાશીનગરમાં ગંગા સ્નાન માટે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય માટે અલગ ઘાટ હતો અને શૂદ્રો માટે પણ અલગ ઘાટ હતો. આ જોઈને બ્રાહ્મણોને પાઠ ભણાવવા માટે રોહિદાસે બ્રાહ્મણોના ઘાટ પર જઈને સ્નાન કર્યું. આ જાણીને બ્રાહ્મણો ક્રોધે ભરાયા અને કહેવા લાગ્યા કે તમારો ઘાટ અભડાવ્યો છે, તું અહીંથી ચાલ્યો જા, નહીતર તારો જીવ ગુમાવીશ. ત્યારે રોહિદાસે કહ્યું કે આપણો આત્મા સરખો છે, શરીર સરખું છે, લોહીનો રંગ સરખો છે, પછી ઊંચ નીચનો ભેદ શા માટે? દરેક બ્રાહ્મણ જન્મ્યા પછી જનોઈ ધારણ કરે છે, પરંતુ હું તો જનોઈ સાથે જન્મ્યો છું. એમ કહીને રોહિદાસે પોતાનું ડાબું અંગ ચીરી નાખ્યું તો અંદરથી સોનાની 7 સેરની જનોઈ દેખાઈ અને તેના પર ગંગાજળ અને દૂધનો અભિષેક થતો હતો. આ જોઈને બ્રાહ્મણો ચકિત થઈ ગયા અને અંદરો અંદર શરમાવા લાગ્યા. આવા જ બીજા ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.